ગુજસી ટોક હેઠળ ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી નાસ્તો કરતો હતો તેના પર રૂપિયા વીસ હજારનું ઇનામ પણ રાખવામાં આવ્યું હતું સુરતના મોહમ્મદ સાજી દુર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારીએ પોતાના સાવિતો સાથે મળીને સજ્જુ કોઠારીની ટોળકી નામથી એક સંગઠિત ગુના કરતી ટોળકી બનાવી હતી આ ટોળકી સંગઠિત અને વ્યક્તિગત રીતે માનવ શરીરને અસર કરતા ગુનાઓ જેવા કે વ્યથા મહાવ્યથા ખૂન ખૂનકોશી સ્મિલકત વિરુદ્ધ ગુનાઓ જેવા કે લૂંટ ધાડ ખંડણી ઘરફોડ ચોરી ગુનાહિત ધમકી અપમાન ત્રાસ અને જીપી એક્ટ એટ્રોસિટી એક્ટ આર્મ્સ એક્ટ મની લોન્ડ્રિંગ એક્ટ તેમજ જીસીટીઓસી એક્ટ અને લેન્ડ ફેબ્રિંગ એક્ટ જેવા ગંભીર પ્રકારના ગુનાઓ આચરતી હતી આ ગુનાઓમાં સંડોવાયેલા અન્ય આરોપીઓ મોહમ્મદ સાજીદ ઉર્ફે સાજુ ઉર્ફે સજુ ગુલામ મોહમ્મદ કોઠારી મોહમ્મદ સમીર સલીમ શેખ અને અલ્લા રખા ગુલામ મુસ્તફા શેખની પહેલાથી જ ધરપકડ થઈ ચૂકી છે સુરત क्राइम બ્રાન્ચ દ્વારા साजिद उर्फ સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી જે એક સુરતનો એક નોટરિયસ અને હાર્ડકોર ક્રિમિનલ છે અને એક પોતાની સંગઠિત ગુના એક ટોળકી બનાવી અને સુરત શહેરમાં ખૂન ખૂનની કોશિશ લૂંટ એક્સ્ટોશન વગેરે અનેક કેસોમાં તથા જેમાં ગુસ્સીટોપ જેવા બે કેસોમાં પકડાઈ ચૂક્યા છે એ ગેંગનામાં સજ્જુ કોઠારી સાથે અન્ય ચાર મેમ્બરો પર સંડોવાયા હતા જેમાં મોહમ્મદ સાજીદ ઉર્ફે સાજુ કુલમ કોઠારી મોહમ્મદ સમીર ઉર્ફે સમીર સલીમ શેખ અલ્લા રખા ગુલામ મુસ્તુફા શેખ અને ગુલામ હુસે હૈદરઅલી બોજાણી આ ચારેય ઉપર ગુચ્છેટોક નો બીજો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અઠવા પોલીસ સ્ટેશનમાં ઇન્વેસ્ટિગેશન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલ બે હજાર બાવીસ થી આ ગુલામ મોહમ્મદ છે સતત સતત ભોજાણી ભાગતો રહેતો હતો બે હજાર સાજુ કોઠારી પકડાઈ ગયો ત્યારબાદ અલ્લાહ રખા અને ગુલામ બંને સુરતથી ભાગી ગયા હતા અલ્લા રખાને બે હજાર ત્રેવીસ માં ડિસેમ્બરમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મુંબઈથી પકડવામાં આવ્યો હતો અને આ બંને ઉપર સુરત શહેર પોલીસ દ્વારા વીસ વીસ હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું ગુલામ હૈદર હુસેન હૈદર ભોજાણી અહીંથી ભાગ્યા બાદ અલગ અલગ ઓછામાં ઓછા છથી સાત કન્ટ્રીઓમાં ફરતો રહ્યો હતો અહીંથી દુબઈ દુબઈ ઉપરાંત દિલ્હી દિલ્હીથી ઈરાન કુંભ પછી ત્યાંથી આફ્રિકાના મડગાસ્કર દુબઈ જ્યુરિક સ્વિટરલેન્ડ યુએસએ કેનેડા આમ અલગ અલગ અસંખ્ય શહેરોમાં ભાગ્યા બાદ સુરત પોલીસને એમનો એની વેરિફિકેશનનો એક આઈડિયા આવ્યો હતો કે કા આજે વહેલી સવારે તે મુંબઈ એરપોર્ટ આવવાનો છે દુબઈથી આ બાતની આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુંબઈ એરપોર્ટ ઓથોરિટી સાથે મળીને એને તેને મુંબઈથી ધરપકડ કરી અત્યારે લાવવામાં આવ્યો છે અરેસ્ટ કરી એની આગળની પૂછપરછ ચાલે છે આણે સજ્જુ સાથે એક્સોસનના ગુનામાં એના વિરુદ્ધ અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો એમાં ગુપ્સીટોકના કેસમાં વોન્ટેડ હતો આ ઉપરાંત અઠવા પોલીસ સ્ટેશનના બીજા એક એક્સોશનના કેસમાં પણ એ બે હજાર બાવીસથી જ વોન્ટેડ હતો અગાઉ પણ એ એક્સોશનના બે કેસોમાં અને વ્યાજ લઈ આપી પૈસા વ્યાજે આપી ખૂબ ઊંચા દરે વ્યાજ વસૂલવાનું અને પ્રોપર્ટી લખાવી લેવાય આવા કેસોમાં અગાઉ પણ એની ધરપકડ થઈ ચૂકી છે